હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું ઇન્કમ ટેક્સ, બરાબર? એટલે વ્યક્તિગત કરવેરા આયોજન અને સંચાલન બે. આજે આપણે એમાં યુનિટ નંબર ત્રીજું જે રોકાણો દ્વારા કર આયોજન છે એ જોઈ જોઈ રહ્યા છીએ, બરાબર છે? જો તમે આગલા વિડીયોઝ ના જોયા હોય તો પ્લીઝ ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, બધા જ સેક્શન, બરાબર, બધી જ કલમો જોઈ લેજો, બરાબર છે? શીખી લેજો, જેથી કરીને કે એમાં કેટલો રૂલ છે એ તમને ખબર પડી જાય, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં તમને પૂરેપૂરી પ્લેલિસ્ટ મળી જશે. આજે આપણે એમાં એપ્રિલ બે હજાર પચીસમાં પૂછાયેલો પેલો દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જોવાનો છે, બરાબર? શું કહેવા માગે છે? તો કે રજનીકાંત ચોવીસ પચીસના વર્ષ દરમિયાન નીચેના રોકાણો કર્યા છે, તેમણે કેટલી કપાત બાદ મળશે તે નક્કી કરો, બરાબર છે? હવે એને કેટલી કપાત છે એ બાદ મળશે એ નક્કી કરવાનું છે. તેમની કુલ ગ્રોસ આવક આપી છે, માન્ય પ્રોવિડન્ટ ફંડમાં ફાળો આપ્યો છે, જાહેર પ્રોવિડન્ટ ફંડમાં ફાળો આપ્યો છે, રહેઠાણના મકાનની ખરીદી કે બાંધકામ માટે લાંબા ગાળાનું ધિરાણ કરતી પબ્લિક સેક્ટર કંપનીની ડિપોઝિટ યોજના હેઠળ આપેલ ફાળો, બરાબર છે? તો એ પણ એની આપ્યો છે. યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના માસ્ટર ઇક્વિટી પ્લાનમાં રોકાણ, રાષ્ટ્રીય બચત પત્રો શ્રેણી આઠમાં રોકાણ, એચડીએફસીને મકાનની લોનની પરત ચૂકવણી, સંતાનના શિક્ષણ અંગે ચૂકવેલ ટ્યુશન ફી અને રાષ્ટ્રીય રાહત ફંડમાં દાન, બરાબર? આટલી બાબતો છે અને આપણને એમ કીધું છે કે ભાઈ હવે એને કેટલી કપાત મળશે, બરાબર છે, એ આપણે નક્કી કરવાનું છે, બરાબર? તો પહેલાં તો એની ગ્રોસ આવક છે એ લખી નાખીએ. તો અહીં લખશું આપણે ગ્રોસ આવક, બરાબર છે? કેટલી છે? આઠ લાખ પચાસ હજાર. તો અહીંયા હું લખી નાખું છું આઠ લાખ પચાસ હજાર, બરાબર છે? અને એક પત્રક બનાવી નાખશું, શ્રી રજનીકાંતની રોકાણોની કપાત દર્શાવતું પત્રક, બરાબર છે? પાછલું વર્ષ ચોવીસ પચીસ અને આકારણી વર્ષ પચીસ છવ્વીસ. પાન મેં અનડિફાઇન રાખ્યું છે, બરાબર છે? પરમાનન્ટ અકાઉન્ટ નંબર તમે લખી શકો છો, બરાબર છે? ચાલો, પહેલાં છે ગ્રોસ આવકનું કામ થઈ ગયું. પછી છે માન્ય પ્રોવિડન્ટ ફંડમાં ફાળો અઢાર હજાર, બરાબર? હવે જો માન્ય પ્રોવિડન્ટ ફંડમાં ફાળો છે એ તમને પ્રોવિડન્ટ ફંડમાં ફાળો એટી સી હેઠળ બાદ મળે છે, બરાબર? તો અહીંયા આપણે લખશું કલમ એટી સી હેઠળ કપાત. ચાલો, પહેલાં આપણે એટી સી હેઠળ કપાત આવી, માન્ય પ્રોવિડન્ટ ફંડમાં ફાળો. અહીં લખશું માન્ય પ્રોવિડન્ટ ફંડમાં ફાળો કેટલો છે? તો કે અઢાર હજાર. તો અહીંયા હું લખી નાખું છું અઢાર હજાર. પછી છે જાહેર પ્રોવિડન્ટ ફંડમાં ફાળો. તો જાહેર પ્રોવિડન્ટ ફંડમાં ફાળો એ પણ આપણને એટી સી હેઠળ જ બાદ મળે છે. અહીં લખશું જાહેર પ્રોવિડન્ટ ફંડમાં ફાળો. આ એક જાતનું રોકાણ છે આપણું, બરાબર, જે આપણને ફ્યુચરમાં કામ આવે. એ બધી વસ્તુ રોકાણો આપણે એટીસી હેઠળ આપણને બાદ મળે છે. રહેઠાણના મકાનની ખરીદી કે બાંધકામ કરવા માટે લાંબા ગાળાનું ધિરાણ કરતી પબ્લિક સેક્ટર કંપનીની ડિપોઝિટ. હવે ડી ડિપોઝિટ છે એટલે રોકાણ છે. ડિપોઝિટ યોજના હેઠળ આપેલ ફાળો એટલે કે રોકાણ છે અને રોકાણ આપણને એટીસી હેઠળ બાદ મળે છે. તો હું ખાલી જે છે એ શું લખી નાખું? તો કે રહેઠાણના મકાનના જે છે એ ખાલી લખી નાખું છું પબ્લિક સેક્ટર કંપનીની ડિપોઝિટ ડિપોઝિટ બરાબર છે. ખાલી એમ લખી નાખું છું ડિપોઝિટ યોજના હેઠળ ફાળો કેટલો છે? તો કે ચાલીસ હજાર. એ પણ એને એટીસી હેઠળ મળે મળે છે, બરાબર. અત્યારે પૂરેપૂરું આપણે આપી નથી દીધો, પણ મળે છે એટલે આપણે એને લખ્યું છે. યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના માસ્ટર ઇક્વિટી પ્લાનમાં રોકાણ, બરાબર, એ પણ આપણું જે છે એક એની ઇન્વેસ્ટમેન્ટ છે, એક રોકાણ છે, બરાબર છે. તો એ છે એ શું થશે? તો કે એ પણ આપણને એટીસી હેઠળ યુટીઆઈનું જે છે એ રોકાણ મળશે. તો અહીં લખશું આપણે યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા છે એને હું યુટીઆઈ લખી નાખું છું. યુટીઆઈના માસ્ટર ઇક્વિટી પ્લાનમાં રોકાણ એ પણ આપણને એટીસી હેઠળ હેઠળ જ બાદ મળે છે. છ હજાર રોકાણ છે આપણું. રાષ્ટ્રીય બચત પત્રો, બરાબર, એટલે કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ્સ, બરાબર, રાષ્ટ્રીય બચત પત્રો શ્રેણી આઠમાં રોકાણ, બરાબર. તો આપણે એટીસીમાં જ આ પણ આપણને મળે છે, બરાબર છે. એ શ્રેણી આઠ અને શ્રેણી નવ બંનેમાં આપણે જો રોકાણ કરીએ કરીએ તો એ રોકાણ આપણને બાદ મળે છે, બરાબર. તો એ પણ આપણે અહીં લખી નાખશું રાષ્ટ્રીય બચત પત્રોમાં જે છે એ રોકાણ શ્રેણી આઠ અને નવ બંનેમાં આપણે જો રોકાણ કરીએ તો આપણને બાદ મળે છે, બરાબર. વીસ હજાર અત્યારે લખી નાખીએ આપણે. પછી છે એચડીએફસીને મકાનની લોનની પરત ચૂકવણી, બરાબર છે. તો એ પણ મકાન છે આપણું એક જાતનું રોકાણ છે, બરાબર. આપણે લોન લીધી છે, બરાબર, પણ હવે એને આપણે ચૂકવણી કરીએ તો એ પણ આપણું એક જાતનું એટીસી હેઠળ જ આપણને બાદ છે એ મળી જશે, બરાબર છે. તો અહીંયા આપણે લખશું લોનની પરત ચૂકવણી એટી સી હેઠળ જ છે એ પણ આપણે, અને કેટલાની છે? તો કે પાંત્રીસ હજારની. તો અત્યારે પાંત્રીસ હજાર લખી નાખીએ આપણે. પોતાના શિક્ષણ અંગે ચૂકવેલ ટ્યુશન ફી ચાલીસ હજાર. કેટલા સંતાન છે, કઈ રીતે છે એ કાંઈ કીધું નથી, પણ ખાલી એમ કીધું છે કે ભાઈ સંતાનના શિક્ષણ અંગે ચૂકવેલ ટ્યુશન ફી છે ચાલીસ હજારની. તો હવે મેક્સિમમ બે ચિલ્ડ્રન માટે તમે ગમે એટલું જે છે એટી સી હેઠળ જ આ પણ બાદ મળશે, બરાબર છે? કારણ કે એ પણ આપણે આ જે શિક્ષણ અંગે ચૂકવેલ ટ્યુશન ફી છે એ પણ એટી સી હેઠળ બાદ મળે છે, પણ મેક્સિમમ બે ચિલ્ડ્રન માટે મળે છે. પણ આ કેટલા ચિલ્ડ્રન માટે છે એ કંઈ કીધું નથી, બરાબર? ખાલી એમ કીધું છે કે સંતાનના, બરાબર? એટલે કે એક જ પુત્ર માટે કે પુત્રી માટે હશે, બરાબર? એવું માની અને આપણે છે એ પૂરેપૂરું બાદ આપી દઈએ. તો અહીંયા આપણે લખશું શિક્ષણ ટ્યુશન ફી, સંતાનના ટ્યુશન ફી, બરાબર? ચાલીસ હજાર છે તો ચાલીસે ચાલીસ હજાર અત્યારે આપણે આપી દીધા. પછી છે રાષ્ટ્રીય રાહત ફંડમાં દાન. હવે જો દાન આવ્યું, અત્યાર સુધી આપણે રોકાણો હતા, હવે આ શું છે? દાન છે. દાન છે તો આપણને એટી જી હેઠળ બાદ મળશે, બરાબર? તો અહીંયા હું બે ત્રણ લીટી મૂકી અને અહીં લખું છું કલમ એટી જી હેઠળ કપાત, બરાબર? આ આપણને એટી જી હેઠળ કપાત મળશે. રાષ્ટ્રીય રાહત ફંડમાં દાન, રાષ્ટ્રીય રાહત ફંડમાં દાન, રાષ્ટ્રીય આવ્યું એટલે નેશનલ આવી ગયું, બરાબર? એટલે કે આ દાન છે એ આપણે કરેલ દાનના સો ટકા આપણે બાદ મળશે. અને આમાં આપણે જે આપણી ગ્રોસ આવક છે એના પચાસ ટકા ધ્યાનમાં દેવાના નથી, બરાબર? એટલે કે આ આપણા છે રાષ્ટ્રીય રાહત ફંડમાં દાન જે છે એ કરેલ દાનના સો ટકા કપાતને પાત્ર છે, બરાબર? એટલે કેટલું છે? તો કે વીસ હજાર, તો વીસે વીસ હજાર આપણે કપાતને પાત્ર થશે, બરાબર છે? ચાલો હવે આપણે નવે નવ બાબતને ધ્યાનમાં લઈ લીધી. હવે આપણે જરાક ટોટલ કરી લઈએ. હવે એટીસીનો શું નિયમ છે કે તમે ગમે એટલું જે છે રોકાણ કરો, પણ તમારું રોકાણ છે ને એ એક લાખ પચાસ હજારથી વધારે થવું જોઈએ નહીં. મેક્સિમમ તમને એક લાખ પચાસ હજાર રૂપિયા બાદ મળે, એનાથી વધારે તમને બાદ મળતા નથી, બરાબર? પછી ગમે નહીં એનું તમે ગમે એટલું તમે રોકાણ કરો, પણ મેક્સિમમ રોકાણ તમને એક લાખ પચાસ હજાર સુધી બાદ મળે, એનાથી વધારે તમને બાદ મળતું નથી. તો અઢાર હજાર પ્લસ ચૌદ હજાર પ્લસ ચાલીસ હજાર પ્લસ છ હજાર પ્લસ વીસ હજાર, પાંત્રીસ હજાર અને ચાલીસ હજાર, ટોટલ આપણી પાસે કંઈક એક લાખ તોતેર હજાર જેવું આપણું ટોટલ દાન થાય છે, બરાબર છે. હવે આમાંથી એક લાખ તોતેર હજાર આપણને બાદ મળશે નહીં, પણ આપણને કેટલા મળશે? એક લાખ ને પચાસ હજાર, બરાબર. તો અહીંયા આપણે એક લાખ ને તોતેર હજાર કુલ છે, બરાબર, પણ એટીસી હેઠળ બાદ મળતી રકમ મહત્તમ કપાત એક લાખ પચાસ હજાર હું અહીં માઇનસ કરી નાખું છું, બરાબર છે. એક લાખ પચાસ હજાર મહત્તમ કપાત, આનાથી વધારે તમને બાદ મળે નહીં. તમે ગમે એટલું રોકાણ કરો પણ મેક્સિમમ રોકાણ તમને એક લાખ તોતેર હજાર નહીં, પણ વધુમાં વધુ તમને એક લાખ પચાસ હજાર જેટલું જ રોકાણ બાદ મળે, એનાથી વધારે મળતું નથી. પછી આ વીસ હજાર કલમ એટીજી હેઠળ એ તમને પૂરેપૂરું બાદ મળશે. તો અહીંયા આપણે લખશું કલમ એંસી જી હેઠળ કપાત કેટલી મળશે? તો કે વીસે વીસ હજારની કપાત તમને મળશે, બરાબર છે. ચાલો, હવે તમારે કપાત બાદ ગ્રોસ આવક છે એ તમારે જોતી હોય ને નેટ આવક તો તમે કરી શકો, પણ તમારું કામ અહીંયા પૂરું થઈ જાય. કલમ એટી સી હેઠળ કપાત છે તમને એક લાખ પચાસ હજારની અને કલમ એટી જી હેઠળની કપાત છે તમારી વીસ હજારની, અને કપાત બાદ આવક એમ લખી નાખીએ આપણે અહીંયા. જેટલી વધે એટલી. એક લાખ સિત્તેર હજાર છે એટલે આઠ લાખ પચાસ હજાર માઇનસ એક લાખ સિત્તેર હજાર ટોટલ જ માઇનસ કરી નાખીએ, છ લાખ એંસી હજાર. આમાંનું કાંઈ કામ નથી, પણ છતાંય આપણે માત્ર કપાત જ દેવાની હતી, તો છ લાખ એંસી હજાર આપણી કપાત બાદની આવક, બરાબર. ચાલો, આ થઈ ગયો આપણો જે છે એ યુનિટ નંબર ત્રણ રોકાણો અને કર આયોજન, રોકાણો દ્વારા કર આયોજન એનું ચેપ્ટર હતું, બરાબર છે. અને બે હજાર પચીસમાં પૂછાઈ ગયેલો દાખલો, બરાબર, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ક્વેશ્ચન નંબર ત્રણ. છતાં કાંઈ ના સમજાણું હોય તો મને કોમેન્ટમાં પૂછી લેજો, અને ડિસ્ક્રિપ્શનમાં તમને પ્લેલિસ્ટ મળી જશે, બધી જ કલમો સમજાવેલી છે, બરાબર છે. બધી કલમો પ્રોપર જે જે છે એક વખત જોઈ જાજો, જેથી કરીને પ્રશ્ન રહેશે નહીં, બરાબર છે. જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you.